નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે NMMS પરીક્ષાનું પરિણામ આવી ગયું છે. ગઈકાલે પરિણામ તમે બધાએ જોઈ લીધું હશે. સાથે આપણે અત્યારે એનું મેરિટનું અનુમાન કરી રહ્યા છીએ કે બે હજાર ચોવીસમાં NMMS પરીક્ષાનું મેરિટ કેટલું રહેશે. તો આ મેરિટમાં ઘણા બધા કારણો જવાબદાર છે. એક મોટી વાત એ છે કે મેરિટ દરેક જિલ્લા વાઇઝ મેરિટ બહાર પડે છે, એટલે કે દરેક જિલ્લામાં મેરિટ અલગ અલગ હશે. એટલે કે આ વખતે આપણે મેરિટનું અનુમાન કરવું બહુ મુશ્કેલ વસ્તુ છે. છતાંય આપણે એક અંદાજ બાંધી રહ્યા છે કે મેરિટ કેટલું અટકશે. તો જે એકસો વીસ ગુણ લાવ્યા છે એમને મેરિટમાં આવવાની સો ટકા શક્યતા છે, એ ગમે તે જિલ્લામાં હોય. હવે આપણે આ જે મેરિટ છે એ જનરલ, એસસી, એસટી અને પીએચ એટલે કે જે દિવ્યાંગ છે એમના માટે મેરિટ, તો બધા માટે મેરિટ અલગ અલગ બહાર પડે છે. મેરિટ બહાર પડવાના ઘણા બધા કારણો છે, સાથે કેટલું મેરિટ અટકશે એની પાછળ પણ ઘણા બધા કારણો જવાબદાર છે. દરેક જિલ્લામાં મેરિટ અલગ અટકે છે. તો જનરલનું મેરિટ આપણે અનુમાન લગાવીએ કે એકસો વીસ ગુણ જેણે લાવ્યા હશે સેટ અને મેટમાં, એ બધા મેરિટમાં હોય એવી નવ્વાણું ટકા શક્યતા છે. એક ટકા એવી શક્યતા હોય, દાખલા તરીકે અમદાવાદ જેવો જિલ્લો છે, બનાસકાંઠા છે, રાજકોટ સિટી છે, સુરત સિટી છે, ત્યાં ત્યાં શક્યતા છે કે એકસો બાવીસ જેવું પણ મેરિટ અટકી શકે છે. પરંતુ એકસો વીસ ગુણ જેને છે એમને શક્યતા વધારે છે, સૌથી વધારે છે મેરિટમાં આવવાની. અને અમુક જિલ્લા એવા છે, દાખલા તરીકે દાહોદ છે, છોટાઉદેપુર છે, તો ત્યાં જનરલનું જે મેરિટ છે એ નીચું અટકે અને એકસો નવ ગુણવાળા છે, એકસો નવ, દસ, અગિયાર, એકસો બાર એ પણ મેરિટમાં આવી શકે છે. તો જનરલનું મેરિટ જેને પણ એકસો ને પંદર ગુણ છે એને શક્યતા વધારે, એંશી ટકા જેટલી શક્યતા છે. જેને એકસો વીસ ગુણ છે એને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જેવી શક્યતા છે. અને અમુક મેં જિલ્લા જે કહ્યા છે ત્યાં મેરિટ નીચું પણ અટકી શકે છે, એટલે ત્યાં ઓછામાં ઓછા એકસો નવ માર્ક્સ હોય તો એ જિલ્લાઓવાળાને શક્યતા છે. હવે આપણે એસસીના મેરિટની વાત કરી લઈએ તો એસસીમાં મેરિટ પણ દરેક જિલ્લામાં અલગ અલગ હશે. એટલે કે એસસી એટલે કે અનુસૂચિત જાતિ, તો એસસીવાળાનું મેરિટ આ જે એકસો પંદર ગુણ છે એનાથી પાંચ ગુણ ઓછું અટકી શકે છે. તો એકસો ને દસ ગુણ જેને છે એને મેરિટમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. સાથે અમુક એવા જિલ્લા છે જ્યાં એસસીની વસ્તુ બિલ વસ્તી બિલકુલ ઓછી છે, ત્યાં મેરિટ ઘણું નીચું અટકશે. એટલે કે ત્યાં અઠ્ઠાણુંથી કરીને નવ્વાણું, સો, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચવાળા છે એ મેરિટમાં આવી શકે તેમ છે. તો એસસીનું મેરિટ એકસો આઠથી એકસો દસ ગુણ છે અને આવવાની પૂરેપૂરી શક્યતા છે. અને અઠ્ઠાણું ગુણથી નવ્વાણું, સો, એકસો એક, એકસો બે ગુણવાળા છે એમને અમુક જિલ્લામાં મેરિટમાં આવી શકે છે, શક્યતા છે. તો અઠ્ઠાણુંથી એકસો દસ ગુણ વચ્ચે અટકશે. હવે આપણે એસટી કેટેગરીના મેરિટની વાત કરી લઈએ તો એસટી કેટેગરીનું મેરિટ પાસ થવા માટે ચાળીસ ટકા ગુણ જોઈએ છે અને એસટી અને એસસી કેટેગરીવાળાને છે બત્રીસ ટકા ગુણ હોય, એટલે કે એકસો એંશીમાંથી તમે બત્રીસ ટકા ગુણ લાવો તો પણ પાસ ગણાવો છો. એટલે કે અઠ્ઠાવન કે સાઠ ગુણ હોય તો પણ તમને મેરિટમાં આવી શકો છો. તો એસટી કેટેગરીનું મેરિટ આપણે પાસઠથી બાણું વચ્ચે રાખીએ છીએ. તો જે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમનું મેરિટ, દાખલા તરીકે બનાસકાંઠા જિલ્લો છે ત્યાં એસટી બિલકુલ ઓછા છે, તો અહીં વસ્તી એસટીની ઓછી હોવાને લીધે મેરિટ પણ એકદમ નીચું જશે. તો બનાસકાંઠામાં સડસઠ, અડસઠ કે સિત્તેર સુધી એસટીનું મેરિટ અટકશે, એનાથી વધારે નહીં જાય. હવે આપણે દાહોદ છે, છોટાઉદેપુર છે, ડાંગ છે, જ્યાં એસટીની વસ્તી વધારે છે, એટલે કે આદિવાસી વધારે રહે છે રહે છે તો ત્યાં મેરિટ વધારે ઊંચું અટકશે. તો ત્યાં આપણે પંચ્યાસીથી કરીને બાણું સુધી અનુમાન લગાવી શકીએ છીએ કે પંચ્યાસીથી બાણું સુધીના હશે મેરિટમાં આવશે. તો આ રીતે દરેક જિલ્લામાં મેરિટ અલગ અલગ અટકશે. હવે પીએચ જે દિવ્યાંગ ઉમેદવારો છે, વિકલાંગ છે, એમના માટે અઠ્ઠાવનથી સાઠ સુધીનું મેરિટ હશે, બધા જ આવી જશે અને આમને પાંચ ટકા આઠ ટકા છૂટ મળે છે, એટલે કે બત્રીસ ટકા હોય ગુણ તો પણ એ પાસ ગણાશે. તો આ રીતે મેરિટની શક્યતાઓ અલગ અલગ છે. બધા જિલ્લામાં મેરિટ અલગ આવશે. સાથે આપણા તેત્રીસ જિલ્લા છે તો તેત્રીસ જિલ્લાનું મેરિટ અલગ અલગ હશે. તો આટલાથી આટલા ગુણ વચ્ચે તમે ક્યાં આવતા હો તો મેરિટમાં તમારે આવવાની શક્યતા છે. હવે બીજી એક શરત એ છે કે મેરિટ નીચું અટકવાનું કારણ એ છે કે ધોરણ આઠમાં જેને પંચાવન ટકા હશે એ જ આ એનએમએમએસના મેરિટમાં આવશે, એને જ શિષ્યવૃત્તિ મળશે. તો પંચાવનની નીચે ટકા હશે એને નહીં મળે. સાથે એસસી ને એસટી કક્ષાના જે ઉમેદવારો છે એમને પાંચ ટકા છૂટ છે, એટલે કે પચાસ ટકા હોય તો પણ એ એમને શિષ્યવૃત્તિ મળશે. સાથે આની જે શિષ્યવૃત્તિ છે અડતાળીસ હજાર રૂપિયા મળવાની છે, એટલે કે દર મહિને હજાર હજાર એમ કરીને અડતાળીસ હજાર. સાથે ધોરણ દસમાં સાઠ ટકા લાવશો તો શિષ્યવૃત્તિ ચાલુ રહેશે, નહીંતર બંધ થશે. સાથે દરેક જિલ્લા પ્રમાણે મેરિટ અલગ અલગ છે, એટલે કે કોઈ જિલ્લામાં બે ગુણ વધારે હશે તો કોઈ જિલ્લામાં બે ગુણ નીચે પણ હશે, આવું પણ થઈ શકે છે. તો જે જિલ્લા સાક્ષર વધારે છે, જ્યાંથી વધારે એનએમએમએસના પાસ થયા છે ત્યાં મેરિટ ઊંચું અટકશે અને જે જિલ્લામાં એનએમએમએસના ઓછા વિદ્યાર્થીઓ પાસ થયા છે ત્યાં મેરિટ નીચું અટકશે. સાથે સેટ અને મેટ કુલ બે પરીક્ષાઓ આવે છે, એક ગણિત આવે છે અને એક સામાજિક વિજ્ઞાન, આ બે આવે છે અલગ અલગ. તો બંને નેવું નેવું ગુણનું આવે છે, તો બંનેમાં થઈને તમારે ચાળીસ ટકા ગુણ લાવવાના છે તો તમે મેરિટમાં આવશો. એટલે કે મેરિટ તો ઊંચું અટકશે પંચાવન સાઠ ટકા જેવું, પરંતુ આટલા ગુણ લાવવા ફરજિયાત છે, નહીંતર મેરિટમાં આવવાની કોઈ શક્યતા નથી. એસસી એસટીને બત્રીસ ટકા ગુણ હોય તો પણ પાસ થઈ શકે છે. તો આ રીતે મેરિટની અલગ અલગ શક્યતાઓ છે. હવે હું અમુક જિલ્લાઓનું ગઈ સાલ એટલે કે બે હજાર બાવીસ ત્રેવીસમાં કેટલું મેરિટ અટક્યું હતું એના ફોટા મૂકું છું અને તમે જોઈ શકો છો. પાટણમાં ગયા વખતે એકસો ને સત્તર જનરલનું મેરિટ હતું. સાથે જે એસસી એસટીના ઉમેદવારો છે એમનું એસસીનું મેરિટ બિલકુલ નીચું, એટલે કે ચાર ગુણ ઓછું હતું, એકસો નવ ગુણ હતું એસસીનું. સાથે જે એસટી કક્ષાનો ઉમેદવાર છે એમનું સુરતમાં જે મેરિટ છે, પાટણમાં જે મેરિટ છે એ અડસઠ ગુણ હતું. તો આ રીતે દરેક કેટેગરીમાં અલગ અલગ મેરિટ હતું. આપણે પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો ગઈ સાલ ત્યાં પણ મેરિટ અલગ અલગ હતું. તો કે જે પંચમહાલ જિલ્લો છે ત્યાં દિવ્યાંગ ઉમેદવારોનું સાઠ ગુણવાળા મેરિટમાં આવ્યા હતા. પછી એસસીના છેલ્લે નેવું ગુણ જેને હોય એ પંચમહાલમાં પાસ હતા. એસટીમાં જે બાણું ગુણ હોય એ પંચમહાલમાં પાસ હતા. તો આ રીતે એસટીનું મેરિટ પંચમહાલમાં હતું અને જનરલનું જે મેરિટ છે એ એકસો ને ચારે અટક્યું હતું, બરાબર. તો જનરલનું ઘણું નીચું રહ્યું હતું. મહેસાણા જિલ્લામાં એસટીની સંખ્યા બિલકુલ ઓછી છે, તો એસટી કક્ષાના જે એસટી કેટેગરીના જે ઉમેદવારો છે એમનું મેરિટ અઠ્ઠાવન માર્ક્સે અટક્યું હતું. સાથે ગાંધીનગરમાં એસટીના વિદ્યાર્થીનું મેરિટ એંશી અટક્યું હતું છેલ્લે. સાથે જે એસસીના છે, એસસી એટલે કે અનુસૂચિત જાતિમાં એકસો ચાર અટક્યું હતું. જે જનરલમાં છે, જનરલ કક્ષાના ઉમેદવારો માટે એકસો ને દસ ગુણે મેરિટ અટક્યું હતું. તો ગાંધીનગરમાં પણ આ રીતે મેરિટ અલગ હતું. તો આપણે જે રેન્જ મૂકી છે એ પ્રમાણે મેરિટ અલગ અલગ હશે. સાથે ઓબીસીના જે પણ ઉમેદવારો છે બધા જ જનરલમાં આવશે. ભાવનગરમાં એ મહાનગરપાલિકા છે અને ત્યાં એકસો ને બાવીસે મેરિટ અટક્યું, એકસો ચોવીસે અટક્યું હતું, બરાબર. સાથે જે એસસી કક્ષાના ઉમેદવાર છે એમને ભાવનગરમાં એકસો ને પંદર સુધી હોય એ મેરિટમાં આવ્યા હતા અને એસટી કક્ષાના ઉમેદવાર પંચ્યાસી ગુણવાળા મેરિટમાં આવ્યા હતા. તો ભાવનગરમાં આ રીતે બધી કેટેગરી મેરિટ અલગ અલગ હતું. બનાસકાંઠામાં એસટી કક્ષાના ઉમેદવારોનું મેરિટ છે એંશી ગુણે અટક્યું હતું. પછી જે એસસી કક્ષાના છે, શેડ્યુલ કાસ્ટના એસસી અનુસૂચિત જાતિ છે, એમનું મેરિટની આપણે વાત કરી લઈએ કેટલું અટક્યું હતું. બનાસકાંઠામાં એસસી કક્ષાનું મેરિટ એકસો ને અઢાર અટક્યું હતું, બરાબર. બનાસકાંઠામાં એસસીનું મેરિટ બહુ ઊંચું હતું. સાથે જનરલનું જે મેરિટ છે એ બનાસકાંઠામાં એકસો ને ત્રેવીસ અટક્યું હતું, બરાબર. તો આ રીતે તમે મેરિટમાં વિચારી શકો છો. દરેક જિલ્લામાં મેરિટ અલગ અલગ હોય છે, પરંતુ એકસો વીસ ગુણ લાવ્યા છે મેરિટમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે અને એકસો નવ ગુણ સુધીના જે જનરલ કક્ષાના ઉમેદવાર છે એ અલગ અલગ જિલ્લામાં મેરિટમાં આવી શકે છે. તો આપ સૌનો ધન્યવાદ, આભાર. Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. Thank you very much.